જય માતાજી મિત્રો, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે આજના અમારે નવા બ્લોગમાં. તો આજે આપણે કરવાનું છે 110 mm પ્લેટનું કટિંગ. અમારા મેનેજર સાહેબ 120, હાલો ભાઈ 120 mm નું કટિંગ કરવાનું છે. અમારા મેનેજર સાહેબ જોવો અત્યારે અહીંયા નોઝર હરખી કરે છે. અમારા ધર્મેન્દ્રભાઈને કાપવાનું છે, કટિંગ કરવાનું છે. તો હું હાલે ધર્મેન્દ્રભાઈ?
મોજે મોજ.
મોજે દરિયા. જો મિત્રો, આ છે 120 mm ની પ્લેટ. જાડાઈ તમે જોઈ શકો છો, જાડાઈ જોવો. અમારા મેનેજર સાહેબ થઈ છે, અત્યારે નોઝર હરખી કરે છે. જો પ્રેશર જોવે છે, ચેક કરવું પડે બધું. અમારા ભાઈ નવા કારીગર છે, તમાકુ બનાવે છે અત્યારે.
એવું.
જો જો મિત્રો, અત્યારે પ્રેશર લે છે, ઉપર જો આગ લાગી ગઈ છે. નજર એ બરોબર હરખી નથી.
હાજર જ
ટુકડો કાપવાનો છે.
हम तो काटना है।
જો તમે
बहुत बड़ा नहीं है।
કારીગર સાહેબ ઊભા છે. જો કટ પકડાવે છે. પ્રેશર વધારે લે ભાઈ, પ્રેશર વધારે લે, નો હાલે બડા દે તમે
ऐसे लंबा लंबा गिरने लगे।
લંબા નહીં ગીર રહ્યા અભી. જો મિત્રો, આજે પ્રેશર ઓછું પડે છે એટલે આ ફટાકડા બોલે છે. જો તમે, હા પ્રેશર ઘટે છે દરેક. અમારે ભાઈ જો ઓક્સિજનની ટાંકીમાંથી પ્રેશર વધારે છે ધર્મેન્દ્ર. જો તમે, જો પ્રેશર વધારે લીધું છે. જો મિત્રો, રેડી મેન્ટલ હેઠે પડે છે. જો તમે, મેન્ટલ આપણે હેઠે પડવું જોઈએ. આમાં રાજુભાઈ કાપે છે. જો અહીંયા નવી પ્લેટમાં દાંતીના એલ નવરા થઈ ગયા છે ન્યૂ પ્લેટમાં. તો મિત્રો આપણે જોઈ શકો છો, જો આ ડિઝાઇન કટિંગ કરવાની છે.
अब जन्ना पर सर्वर आई वरना भक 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 काट।
આ નાકાની છે બધી. આ ડિઝાઇન જે તમને દેખાય છે, આને શું કહેવાય ધર્મેન્દ્ર?
ये हुक से
હુક. જો મિત્રો, આ હુકની ડિઝાઇન છે. આખામાં ડિઝાઇન મેળી લીધી છે ને કટિંગ કરવાની છે. તમે જાડાઈ જોઈ શકો છો, 110 mm જાડાઈ છે. જો તમે, હા 120 mm.
120 mm।
અરે ભાઈ ગલતી હો ગયા મિત્રો, 120 mm.
गलती हो गया।
જો આ મારે ધર્મેન્દ્રભાઈને કટિંગ કરવાની છે. અત્યારે બધું ચેક કરે છે.
તૈયારીમાં છે.
તૈયારી કરે છે. જો તમે, ફટાકડો ફીટ્યો, ફટાકડા ફોડે છે વગર દિવાળીએ.
હવે કરી છે.
હા કમ હો ગયા રે, જ્યાદા હો ગયા પ્રેશર. હા
ज्यादा नहीं हुआ, नोजल साफ नहीं हो रहा, नया है ना नोजल।
મિત્રો, આ હેઠે નોઝર છે નવી, અલગ અલગ પ્રકારની નોઝર આવે જાડાઈ મોટાઈ કટિંગ કરવા માટે. આ મોટી નોઝર છે.
हाँ, अब बढ़ल है बहुत तेजी।
તો મિત્રો તમે જોઈ શકો છો, જો આ ડિઝાઇન આવી ગઈ છે હુકની.
હવે
અમારા કારીગર સાહેબ થઈ અત્યારે હવે શરૂઆત કરે છે કટિંગ કરવાની.
કાપના કાપે છે તે ધર્મેન્દ્રભાઈ ધીરે ધીરે આગે
ધર્મેન્દ્રભાઈ મોરિયા, મોરિયા કે હા, ધર્મેન્દ્રભાઈ મોરિયા કટિંગ કરે છે.
हाँ, मौर्य मौर्य।
એ ધર્મેન્દ્રભાઈ
જો આ હુકની ડિઝાઇન છે. અમારા મેનેજર સાહેબ જોવા આવ્યા છે.
हाँ, ફર્મેટિંગ કરવાનું છે.
ભાઈ,
અમારા ગાંડા ગાંડા મેનેજર, જો રખડું મેનેજર, એને મીટર નથી.
એને મીટર જ નથી.
તમારા બધા મીટર છે.
એ ગમે એને કાંઈક કહી દે.
જો મિત્રો, આ છે એની ડિઝાઇન.
હુક છે
હુક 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 બોરિંગના હુક છે.
ઓલા આપણે બોરિંગ નો હુક છે,
જો તમે,
બોર ના હુક છે, બોર 700 800 ફૂટ 900 ફૂટ ના બોર થાય ને એના હુક છે.
કેવું છે?
હા,
જો મિત્રો, અહીંયા અત્યારે ડિઝાઇન બાંધે છે અમારા ધર્મેન્દ્રભાઈ મોરિયા.
એ બોર ઉપર જ બધું, એ બોર ઉપર જ કામ, આ ભૂખ ઉપર જ કામ ચાલે છે.
જો આ હુક ઉપર આપણે જે બોરવેલનું આવે એ શું કહેવાય, બોરવેલના હુક.
કદી ન જોવો તો જોઈ લો.
હા, બોરવેલના હુક. તો મિત્રો આપણે જોઈએ હવે ભાઈ કટિંગ કરે પછી આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, આ બધા ટુકડા છે, ત્રણે ત્રણ ટુકડામાં પાના કટિંગ કરવાના છે હુકના. તો મિત્રો તમે જોઈ શકો છો, જો અહીંયા કટિંગ કરવાની શરૂઆત.
कपड़वा बहुत ज्यादा बढ़ गई है,
અરે ચલેગો કાઢ દે.
पहले कट्टवा तो लगा, पहले कट्टवा तो लगा।
ना कम करना पड़ेगा। अबे।
તો મિત્રો તમે જોઈ શકો છો કટિંગ શરૂ થઈ ગયું છે. ઘણી મહેનત પછી અત્યારે તો આ કટિંગ શરૂ થયું છે. નોઝલ નથી હાલતી એના માટે. જો 120 mm કટિંગ થાય છે. બોરવેલના હુક છે, આ એની ડિઝાઇન છે, જોઈ શકો છો તમે.
थोड़ा नीचे।
જો હાવ ધીમું ધીમું આપવું પડે એની માટે. જો દેખાડું મિત્રો તમને, મેન્ટલ પડે છે. 120 mm જાડાઈ એની. જો આ ડિઝાઇન છે, આ માર્કિંગ મારેલું છે, એ રીતની ડિઝાઇન છે બોરવેલના હુકની. જો આ એના ડિઝાઇનનો ફરમો છે, આ રીતનો હુકનો છે, આ રીતની નીચે ડિઝાઇન કપાય છે. ધીમી ધીમી સ્પીડે મિત્રો આપવું પડે આને, કેમ કે જાડા એટલી છે એટલે બરોબર પ્રેશર નથી ગેસનું. આ ડિઝાઇન છે એની ઉપર બરોબર હાલે છે માર્કિંગ પ્રમાણે. અરે વાહ,
आपका भात के तुरंत आ गया तो
અમારા કારીગર સાહેબ જો છૂટું મૂકીને વહી ગયા છે આગા, ફટફટ ગયા કા.
गड़बड़ाएगा।
આપણે મિત્રો ખાલી આ વિડીયો બનાવવા માટે જ બેઠા છીએ અત્યારે. આ કટિંગ થઈ આપણે આખું પીસ જોઈને જવાનું છે. આની ઉપર આપણે સ્પેશિયલ વિડીયો બનાવ્યો એ માટે. જો તમે ડિઝાઇન પ્રમાણે હાલે છે,
अरे गिरनार भगत।
એટલું સ્લો કટિંગ થાય તમે જોવો, સ્લો હાવ સ્લોમાં. મિત્રો જોવો અત્યારે ગરમી કેટલી, હીટિંગ કેટલી લાગે અહીંયા. 120 mm જાડાઈ છે એટલે ગરમ જ એટલું હોય.
તો મિત્રો, આપ જોઈ શકો છો, જો. હવે ભાઈ અમારે ફરમ બદલે ફેરવે છે. જો, મહેનત પછી આ અત્યારે એક પીસ કટિંગ થયું છે. એમ ખાલી જાડાઈ જોવો, બીક લાગે આમાં લીધે કટિંગ થાય એટલે. તો મિત્રો, આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ.